ધોરાજીના વોર્ડ નંબર આઠ અને પીપરવાડી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ. તંત્રને અનેક વખત રજૂઆત કરી પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. સ્થાનિક લોકોએ પોતાના વિસ્તારમાં બેનરો લગાડીને તેમાં પોતાની માંગણીનું લખાણ કરી થાળી વેલણ વગાડી પોતાનો અનોખો વિરોધ કર્યો. ધોરાજીના વોર્ડ નંબર આઠ અને પીપરવાડી વિસ્તારમાં આવેલ સાર્વજનિક પ્લોટમાં અસામાજિક તત્વો દ્વારા ઝૂંપડાઓ બાંધીને અનેક પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. આ સાર્વજનિક પ્લોટમાં ગેરકાયદેસર ઝૂંપડાઓ બાંધીને ઘણા સમયથી સ્થાનિક લોકોને બાનમાં લીધા હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. આંગણવાડી આ વિસ્તારમાં આવેલી હોય ત્યારે ચાલીસથી પચાસ નાના બાળકોને અભ્યાસમાં અને રમતગમતમાં ભારે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે.
મારું નામ જલ્પા વ્યાસ છે. અમે આ ધોરાજી તાલુકામાં પીપરવાડી વોર્ડ નંબર આઠમાં ઘણા ચાલીસ વર્ષથીનો અમારો રહેવાસ છે. અમે જ્યારે અમારા સાર્વજનિક પ્લોટ અને આંગણવાડી છે ત્યાં અમુક માણસો ઘણા વર્ષોથી રહે છે, તેનો ત્રાસ પણ અમને ઘણો બધો છે. એ લોકો નાના મોટા મંદિર કરી અને ભૂત ભવાડાનું પણ કાર્ય કરે છે અને રાત્રે જ્યારે એના માંસ મટન અને એના પ્રોગ્રામ ચાલુ હોય છે ત્યારે સોસાયટીના ઘણા માણસોને તકલીફ થાય છે. અમારી સોસાયટી મોટી છે, સાતસો સોથી દોઢસો જેટલા મકાન છે. ત્યારે અમે જ્યારે વિરોધ કરીએ છીએ ત્યારે અમારા હારે માથાકૂટ કરે છે અને અમારે સરકારશ્રીને એટલી જ નિવેદન કરીએ છીએ કે અમને જ્યારે આ ડેમોલેશનનું કામ શરૂ છે તો અમારું આ કાર્ય ઝડપથી કરી દે.
વિનંતી. બધી બોલો અમારી.
સાર્વજનિક પ્લોટમાં દબાણ કરીને લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે. આ બાબતે સ્થાનિક રહેવાસીઓએ નગરપાલિકા તંત્ર, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી અને જવાબદાર કચેરીને અનેક વખત લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે. આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈપણ નક્કર પગલાં લેવામાં આવેલ નથી. તેથી આજરોજ વોર્ડ વોર્ડ નંબર આઠ અને પીપરવાડી વિસ્તારના રહીશોએ થાળી વેલણ વગાડી તંત્રને જગાડવાનો અનોખો પ્રયાસ કરેલ. આ સાર્વજનિક પ્લોટમાં જે લોકોએ દબાણ કરેલ છે તે દબાણ તંત્ર દ્વારા તાત્કાલિક હટાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
કિશોર રાઠોડ, માજી સુધરાઈ સભ્ય, વોર્ડ નંબર આઠ. આજે કેટલા વર્ષોથી આ પીપળવાડીના રહેવાસીનો એક મોટો પ્રશ્ન છે સાર્વજનિક પ્લોટ બાબતનો. એ પ્લોટ બાબતે અમે અવારનવાર સોસાયટીની લોકોએ સાથે મળી આવેદનપત્રો પ્રાપ્ત અધિકારી, મામલતદારશ્રી, ચીફ ઓફિસરશ્રીને આપેલા છે, પણ આજ દિવસ સુધી કોઈ પણ અધિકારીઓએ અહીં ધ્યાન દીધું નથી. નગરપાલિકા આવી નોટિસ આપી છે છતાં પણ કાર્યવાહી કોઈ જાતની કરેલ નથી. છતાં આજે અમારે પ્રશ્ન પાછો ઉપસ્થિત થયો છે ત્યારે આજ ગામની અંદર જે ડિમોલેશન ચાલે છે તે ડિમોલેશન સરકાર એની પ્રસિદ્ધિ કરવા માટે આમ જનતાના અને વેપારીઓને હેરાન કરે છે. તો સોસાયટીની અંદર જો અમારા મતે જો ચૂંટાતા હોય તો સોસાયટીની અંદર જે સાર્વજનિક પ્લોટ છે અને સોસાયટીનો ઉપયોગી પ્લોટ છે તો એ પ્લોટને તાત્કાલિક ખાલી કરાવે તેવી અમારી નમ્ર વિનંતી છે.
આમાં શું શું તમને તકલીફ પડે છે?
તકલીફ એ પડે છે કે અહીંયા બાજુમાં જ આંગણવાડી આવેલી છે, તેમજ નાના મોટા મંદિરો બનાવી અહીંયા ભૂવા ધૂણાવે છે, માંસ મટનના પ્રોગ્રામ થઈ છે અને ખોટે ખોટે અહીંયા આવરા તત્વોને ભેગા કરી અમારી સાથે કાયમી માટે માથાકૂટું કરે છે. અને એક લગભગ બધું ખંડેર થઈ ગયેલું છે, છતાં એક બે વ્યક્તિઓ રહી અને આખા આખી સોસાયટીને બીવરાવવાનું કામ કરે છે. રાતે અહીંયા ભૂવા ધૂણાવે છે.
તમારી શું માગણી?
અમારી માગણી છે એવી છે કે તાત્કાલિક ધોરણે જે ગામમાં ડિમોલેશન હાલે છે તો આ આ જોઈ અહીંયા તાત્કાલિક આ ડિમોલેશન કરી અમારો સાર્વજનિક પ્લોટ સોસાયટીનો ખાલી કરાવે.
અહેવાલ ફિરોજ જુણેજા, lokarpan.